નમસ્કાર, હું છું અયુબ પરમાર. ફરી એકવાર લોકસભા 2019ની ચૂંટણી તો આવી ચૂકી છે, પરંતુ હજુ એવા ઘણા એવા ગામ છે જ્યાં ગામોની સ્થિતિ તો જે સમસ્યાઓ છે એ ત્યાંની ત્યાં યથાવત જ છે. નેતાઓ જીતી ચોક્કસ જગ્યા છે, પણ ફરી ત્યાં ફરક્યા પણ નથી. પાણીની સમસ્યા હોય, રોડ રસ્તાની હોય કે ગંદકીની હોય, તમામ પાયાની જે સુવિધાઓ છે એના માટે જનતા હજુ પણ રાહ જોઈ બેઠી છે. દેશમાં એક બાજુ મેટ્રો ટ્રેનની ચોક્કસ વાતો થઈ રહી છે, પણ જે આઝાદીના આટલા દાયકાઓ પછી પણ જે ગામડાઓમાં વિકાસ થવાની વાત હોય ત્યાં હજુ પણ વિકાસ જોજનો દૂર ચોક્કસ લાગી રહ્યો છે. નેતાઓ ચોક્કસ વાયદા કરે છે, પરંતુ વાયદા હજુ સુધી પૂરા નથી થતા. ત્યારે ફરી એકવાર 2019ની જે ચૂંટણી આવી છે, ફરી અહીંયા મતદારોને લોભામણી જાહેરાતો ચોક્કસ કરવાના છે. ફરી એમના જોડે જવાના છે, ભાઈ હાથ જોડી એમની તમામ સમસ્યાઓ ઉકેલવા માટે તેઓ અથાગ પ્રયત્ન કરશે એવી ચોક્કસ ભાષણો કરશે. પરંતુ આજે અમે એવા ગામની તમને વાત કરવા જઈ રહ્યા છો જ્યાં હજુ પણ રોડ રસ્તા અને પાણી માટે લોકો ઝઝૂમી રહ્યા છે. ગુજરાત સહિત સમગ્ર દેશમાં હાલ લોકસભા ચૂંટણીનો માહોલ છે. ચૂંટણીના આ ગરમાગરમ માહોલ વચ્ચે પ્રજાને કનડતા મૂળ મુદ્દાઓ ક્યાંક ભૂલાઈ ગયા હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. નેતાઓ ફરી એકવાર ચૂંટણી જીતવા મતદારોને રીઝવવા માટે હથેળીમાં ચાંદ દેખાડી રહ્યા છે, પરંતુ પ્રજાની મૂળ સમસ્યાઓ તો ઠેરની ઠેર રહી છે. રોડ રસ્તા, ગટર, પાણીના પ્રશ્ને આજે પણ લોકોને હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે. જી આ વાત થઈ રહી છે બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના કપાસિયા ગામની. આ ગામ વર્ષોથી પાયાની પ્રાથમિક સુવિધાથી વંચિત છે. અહીં પાણી, રોડ રસ્તા અને મુખ્યત્વે ઘાસચારાની ભારે તંગી છે. બે ટર્મથી આ વિસ્તારમાં કોંગ્રેસના ધારાસભ્ય ચૂંટાયા છે. ધારાસભ્ય કાંતિ ખરાડીના મત વિસ્તારના ગામો જ વિકાસ ઝંખી રહ્યા છે. ત્યારે હવે લોકસભા ચૂંટણીના પડઘમ વચ્ચે કપાસિયા સહિતના 3 થી 4 ગામોના લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપી છે.
તમે જોઈ શકો આ દ્રશ્યો છે બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના કપાસિયા ગામના. કપાસિયા ગામ એ ગુજરાત અને રાજસ્થાનની સરહદને અડીને આવેલું ગામ છે. કપાસિયા ગામ પંચાયતના તાબા હેઠળ 4 જેટલા ગામોનો સમાવેશ થાય છે, જેમાં કપાસિયા, સકરાવેરી, પાલડી, ખેડા અને ધનપુરા કપાસિયા આમ 4 ગામોનો સમાવેશ થાય છે. છેલ્લા કેટલાય સમયથી કપાસિયા ગામના લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. તંત્રની રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. કપાસિયા પંથકમાં પાણીના તળો ઊંડા જતા આ વિસ્તારમાં પાણીની તંગી છે. બીજી બાજુ ગ્રામ પંચાયતના સરપંચને ગ્રામજનો દ્વારા રજૂઆત કરવા છતાં તંત્ર આ અંગે આંખ આડા કાન કરી રહ્યું છે.
ચૂંટણી વિશે અમારું એક એવું છે કે અમારે જો ગામના વિકાસના માટે જે અમે રજૂઆત કરી હતી એનો પહેલાં નિર્ણય થાય, એના પછી ચૂંટણી માંગવામાં આવે. અમારા ગામમાં જો પાણીની ફર્સ્ટ સ્ટાર્ટિંગ પાણીની સમસ્યા છે, બીજી ગામોમાં રોડોની સમસ્યા છે, ચારા પાણીની સમસ્યા છે. એ ગાયો જો રોડો ઉપર રખડીએ છે, બરાબર. અમારા જોડે સારો અને પાણી હોય તો અમા હોય શું લેવા બેઠા રહીએ એમ. બીજું શું, પાણીની તો ફૂલ સમસ્યા છે જ.
અમારા ગામમાં પાણીની પૂર્વ તંગી હોવાના કારણે અમે 2 મહિનાથી પૂરતું પાણી પીવાનું નથી, ઢોરોને પીવાનું નથી, ઘાસ ચારો જ નથી. અમારા અમીરગઢ તાલુકામાં ઘાસ દુષ્કાળ જાહેર થયેલો છે ને ઘાસચારાનો કોઈ સુવિધા નથી. અને અમારા આ 4 કિલોમીટર રોડ કપાસિયાથી ઘોટા સુધીનો રોડ આજ અને બીજો રોડ થયેલો છે એ અડધો બાકી પડેલ છે. એની સરકારશ્રીએ કોઈ જાણ લીધેલ નથી. એની અમે રજૂઆત પણ કરેલી છે, પંચાયતમાં કરેલી છે અને પંચાયતશ્રીએ કલેક્ટર સુધી એની જાણ કરેલી છે.
જો આ તમારે રોડ રસ્તા અને પાણીની વ્યવસ્થા નહીં કરવામાં તો તમે ચૂંટણીનું વિશે શું કહેશો?
ચૂંટણી જો આ રોડ ઘાસચારો અને પાણીની અમારે સરકારશ્રીએ કોઈ વ્યવસ્થા કરવામાં નહીં આવે તો અમે ચૂંટણી પ્રત્યે બહિષ્કાર કરીશું. એક પણ વોટ કરીશું નહીં, પેટી ખાલી રવાના કરશું. અને જે અહીંયા પ્રચાર માટે આવશે એમને પણ હાથ જોડી અને વિનંતી કરીને એમને પાછા મૂકીશું. મારું નામ પૃથ્વીસિંહ મોહબ્બતસિંહ સોલંકી, ગામ.
ઉનાળાની શરૂઆતની સાથે જ વિસ્તારના રહીશોને પીવાના પાણી સહિત પશુ પક્ષીઓ માટે પણ પાણી મળતું નથી. જ્યારે બીજી બાજુ લોકસભાની ચૂંટણીની આચારસંહિતા હોવાથી તંત્ર દ્વારા ચૂંટણી પછી આ અંગે નિકાલ કરવામાં આવશે એવું ગ્રામજનોએ જણાવ્યું હતું.
તો આટલા સમય સુધી પાણી લાવવું ક્યાંથી, એક મોટો સવાલ ઊભો થયો છે. જો લોકસભાની ચૂંટણી પહેલા આ સમસ્યાનું સમાધાન નહીં થાય તો આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ખાસ કરીને આ વિસ્તારમાં પાણીના તળો ઊંડા જતા આ સમસ્યા ઊભી થઈ છે. ગ્રામ પંચાયતના સરપંચ પ્રભુભાઈ દેસાઈને આ અંગે પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં આશરે 30 જેટલા હેડપંપો છે, જ્યારે 25 જેટલા હેડપંપો બિસ્માર હાલતમાં પડ્યા છે. જ્યારે આ વિસ્તારમાં પાણીનું સ્તર 140 ફૂટ જેટલું છે, જ્યારે હેડપંપની 100 ફૂટ જેટલી ઊંડાઈ છે, જેથી હેડપંપમાં પાણી સુકાઈ ગયા છે, જેને લઈને આ સમસ્યા ઊભી થઈ છે.
કાકા, તમારા ગામની અંદર શું શું સમસ્યા છે?
અમારે સાહેબ પાણીની બહુ તકલીફ છે, ઘાસની છે, કૂવામાં પાણી નથી, એટલે અમારે પાણી બહુની ખૂબ તકલીફ છે.
તમે આ અંગે કોઈને રજૂઆત કરી છે પાણી માટે?
ઘણી રજૂઆત કરી કરી થાકા છે, પણ આજે અમે ગોઠા આ બાજુ રહ્યા છે એટલે કોઈ રજૂઆત ગણતા નથી.
તમારા ધારાસભ્ય આવ્યા છે આ અંગે?
કોઈ દેખતી નહીં, કોઈ દાડા આવ્યા નહીં.
બરોબર. કોણ છે તમારા ધારાસભ્ય?
કોંતીભાઈ ખરાડી કોઈ દાડો નથી આવ્યા.
એ આયા ક્યારે આ બાજુ? કોઈ તમારા સાંસદ સભ્ય કોણ છે?
કોણ હે? અરે કોઈ નહીં આવ્યા.
જો તમારે જો આ પાણીની સમસ્યા નહીં થાય તો તમે વોટિંગ કરશો કે કેમ?
અમારે પાણીની રોડની ને હોય એટલે અમે ના કરા.
શું નામ છે તમારું?
અમારું નામ હીરોભાઈ.
તમારે શું સમસ્યા છે આ ગામની?
અમારે કપાસિયા ગામે રોડ રસ્તા અને પાણીની ભારે સમસ્યા છે. આ અંગે ગ્રામજનોએ મારી સમક્ષ રજૂઆત કરેલ, જે રજૂઆતના અનુસંધાને જે તે સમયે મેં સરકારની અંદર યોગ્ય રજૂઆત કરેલ છે. સરકારમાંથી મને પોઝિટિવ જવાબ મળેલ છે કે ટૂંક સમયની અંદર તમારા રોડ રસ્તાનું નિરાકરણ આવશે, પાણી અંગેનું પણ નિરાકરણ આવશે તેવી અમને બાંયધરીની ખાતરી આપેલ છે. પરંતુ હજી સુધી એનું કોઈ નિરાકરણ આવેલ ન હોય ગ્રામજનો વોટિંગ માટેના બહિષ્કાર કરવા માટેની ચીમકી ઉચ્ચારે છે અવારનવાર, અને સરકારની અંદરથી આ બાબતે વહેલી તકે જો નિરાકરણ આવે તો ગ્રામજનો બધાએ વોટિંગ કરશે, વોટિંગનો કોઈ બહિષ્કાર નહીં કરે જેને હું ખાતરી આપું છું. પરંતુ આ અંગે કોઈ નિરાકરણ નહીં આવે તો ગ્રામજનો વોટિંગનો બહિષ્કાર કરશે એવી મારી સમક્ષ આ લોકોએ વોટિંગ બહિષ્કારની ચીમકી ઉચ્ચારેલ છે.
ખાસ કરીને કેટલા ગામો ચૂંટણીનો બહિષ્કાર કરશે?
કપાસિયા, સકરાવેરી, પાદરીખેડા, ધનપુરા
સમસ્યાનું સમાધાન નહીં આવે તો વોટિંગનો બહિષ્કાર. કેટલા સમયથી તમારી એ સમસ્યા?
બહિષ્કાર કરશે. રોડ રસ્તા માટે તો અમે છેલ્લા 10 વર્ષથી ગ્રામજનો અને આગેવાનો રજૂઆત કરી રહ્યા છે, પરંતુ અગાઉ વિધાનસભાના ઇલેક્શનમાં પણ ગ્રામજનોએ આવી જ ચીમકી ઉચ્ચારેલ હતી. જે સમયે આપણા સરકારી તંત્રે અને રાજકીય નેતાઓ અમને હૈયા ધારણા આપેલ હતી કે અમે તમારા ઇલેક્શન પછી રોડ રસ્તાનું સોલ્યુશન કરી આપીશું, પરંતુ હજી સુધી આ બાબતે કોઈ તકેદારી અથવા નોંધ લીધેલ નથી અને કોઈ.
રોષે ભરાયેલા કપાસિયા ગામના ગ્રામજનોએ જ્યાં સુધી રોડ રસ્તા અને પાણીની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો આ વિસ્તારમાં વોટિંગ પેટીઓ ખાલી જશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. ગ્રામજનોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં કોંગ્રેસના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી ચૂંટાયા બાદ એક બે વાર આવ્યા હતા. જ્યારે ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસ કે ભાજપ આમ બંને પક્ષના ઉમેદવારો વોટ માટે આવે છે, પછી આ વિસ્તારમાં ફરકતા પણ નથી. જેથી આ વખત અમારી આ સમાધાન નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
તમારા ગામની અંદર શું શું સમસ્યા છે?
અમારે છે પાણીની સમસ્યા, રોડની સમસ્યા, ઘાસચારા માટે ખૂબ તકલીફ. પાણી નથી એટલે શું કરવાનું? ભેંસો ગાયો માટે ખૂબ તકલીફ.
તમે રજૂઆત કરી છે આ અંગે કોઈને?
રજૂઆત તો કરી પણ સરપંચ પણ ખૂબ રજૂઆત કરે પણ આગળ જ કોમ નહીં થતું.
બરોબર. જો તમારી આ પાણીની સમસ્યા અને રોડની સમસ્યા નહીં સમાધાય તો તમે શું કરશો?
અમે બિલકુલ વોટ કરવાની મનાઈ છે.
વોટિંગ નહીં. શું નામ?
અમારે ચાર ગામ એકતા થઈ, કપાસિયા, પાલડીખેડા, ધનપુરા, સકરાવેરી, ચાર.
કયા કયા ચાર ગામને વોટિંગ નહીં કરો? શું નામ છે?
આમાં ઉમેશસિંહ હાજરાજી, ગામ ધનપુરા.
આઝાદીના 7 દાયકા બાદ પણ બનાસકાંઠાના અંતરિયાળ ગામો આજે પણ વિકાસથી યોજનો દૂર છે. લોકોને પાયાની મૂળભૂત જરૂરિયાત માટે વલખા મારવા પડે છે. ગુજરાત અને કેન્દ્ર સરકારની સરકાર વિકાસની વાતો કરે છે, પરંતુ વાસ્તવમાં વિકાસની મૂળ વ્યાખ્યાને સત્તા માટે રાજનીતિ કરતા આજના નેતાઓએ હાસ્યામાં ધકેલી દીધી છે. લોકોને શુદ્ધ પાણી મળે, રોડ રસ્તા અને ગટર સ્ટ્રીટલાઇટનું સારું શિક્ષણ અને આરોગ્ય રોજગારી જેવી સુવિધાઓ સરળ રીતે મળતી થશે ત્યારે વિકાસ થયો કહેવાશે. માટે સત્તા માટે રાજનીતિ કરતા નેતાઓને હવે પ્રજાને પણ ઓળખવાની તાતી જરૂર છે.